નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ફોરેસ્ટ ભરતી અને cce ભરતી અંગે કેટલીક નવી અપડેટો છે એની ચર્ચા કરવાના છે. ખાસ કરીને જે ફોરેસ્ટ ભરતીનું શારીરિક કસોટી ચાલી રહી છે, બરાબર, એમાં સરેરાશ ઉમેદવારો કેટલા પાસ થાય છે એને લઈને અમુક આંકડાઓ આપણી પાસે છે, તો એની ચર્ચા કરવાના છે. ત્યારબાદ વાત કરીએ તો cce ભરતીમાં જે કેટેગરી મુજબ 7 ગણા ઉમેદવારોની યાદી જાહેર થવાની હતી, બરાબર, એ હવે જાહેર થશે કે નહીં, તો એને લઈને શું અપડેટ છે એની પણ ચર્ચા કરશું. ત્યારબાદ વાત કરીએ તો જે 7 ગણા ઉમેદવારોની યાદી જાહેર થવાની છે, બરાબર, એને લઈને 3 દિવસ કમલ દયાણી માગ્યા હતા, પરંતુ હાલ સુધી એ જાહેર કરવામાં નથી આવી. તો શું ખરેખર આ કમલ દયાણી છે એ કઈ રીતે ઉમેદવારો સાથે રમત કરે છે એની પણ આપણે ચર્ચા કરવાના છે. એટલે વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો અને હજુ તમે વિડીયોને લાઇક ના કરી તો ફટાફટ લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે ફોરેસ્ટ ભરતીમાં જે શારીરિક કસોટી ચાલી રહી છે, બરાબર, એમાં સરેરાશ કેટલા ઉમેદવારો પાસ થાય છે એની ચર્ચા કરીએ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ફોરેસ્ટનું જે શારીરિક કસોટી હોય, બરાબર, એ સૌથી અઘરું કહેવામાં આવતું હોય, કારણ કે પોલીસની જે શારીરિક કસોટી હોય એના કરતાં પણ અઘરી ફોરેસ્ટની શારીરિક કસોટી ગણવામાં આવતી હોય છે. તો આપણી પાસે કેટલાક આંકડાઓ છે એના પર સૌપ્રથમ નજર મારીએ તો તમે મિત્રો જોઈ શકો છો કે જે ગઈકાલે એટલે કે 5 ઓક્ટોબર દરમિયાન જે ફોરેસ્ટની શારીરિક કસોટી યોજાઈ હતી, બરાબર, એમાં સરેરાશ ગાંધીનગરમાં 700 ઉમેદવારોમાંથી 125 જેટલા ઉમેદવારો પાસ થયા છે. ત્યારબાદ વાત કરીએ તો ગોધરામાં 800 ઉમેદવારોમાંથી માત્ર 230 જેટલા ઉમેદવારો પાસ થયા છે. એવી જ રીતે આપણે સુરત ઝોનની વાત કરીએ તો 800 ઉમેદવારોમાંથી માત્ર 300 જેટલા ઉમેદવારો પાસ થયા છે. એવી જ રીતે જુનાગઢ લાસ્ટ ઝોનની વાત કરીએ તો એમાં પણ અંદાજિત 300 જેટલા ઉમેદવારો પાસ થયા છે. મિત્રો, આ જે આંકડા છે એ હાજર ઉમેદવારોની માહિતી પ્રમાણે આંકડા આપણે કલેક્ટ કર્યા છે. એટલે આપણે મિત્રો જોઈ શકીએ અહીં કે જે ફોરેસ્ટનું શારીરિક કસોટીનું જે ગ્રાઉન્ડ હોય, બરાબર, એ ખૂબ જ અઘરું ગણવામાં આવતું હોય, કારણ કે જે 700 ઉમેદવારો છે, બરાબર, એની જગ્યાએ માત્ર 125 જેટલા ઉમેદવારો માંડ માંડ પાસ થતા હોય છે. એટલે આ શારીરિક કસોટીનું જે ગ્રાઉન્ડ છે, બરાબર, એ ખૂબ જ અઘરું કહેવામાં આવતું હોય. એટલે હવે જે 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખના રોજ જે ઉમેદવારોને ફોરેસ્ટનું શારીરિક કસોટીનું ગ્રાઉન્ડ છે, બરાબર, એને ખાસ તૈયારી રાખવી જોઈએ, કારણ કે સમથિંગ 800 જેટલા ઉમેદવારોએ માંડ માંડ 230 જેટલા ઉમેદવારો પાસ થાય છે. તો મિત્રો, આ હતી શારીરિક કસોટી લઈને નવી અપડેટ. મિત્રો, હવે વાત કરીએ cce ભરતી અંગે. મિત્રો, હવે વાત કરીએ cce ભરતી અંગે, બરાબર. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે જે cce ભરતીની પ્રિલિમ્સ પરીક્ષા લેવાઈ ગઈ છે અને એને મેન્સ પરીક્ષા માટે 7 ગણા ઉમેદવારોની યાદી પણ જાહેર કરવામાં આવી છે, પરંતુ આ યાદી કેટેગરી વાઇઝ જાહેર કરવામાં નથી આવી. તો હવે કેટેગરી વાઇઝ યાદી જાહેર ક્યારે થશે એને લઈને એક અપડેટ આપણી પાસે છે, તો એની ચર્ચા કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હિરેન દ્વારા અપડેટ આપવામાં આવી હતી અને એમાં લખેલું હતું કે cce result according GPSC, બરાબર, એટલે કે 7 ગણા કેટેગરી વાઇઝ યાદી જે જાહેર થવાની હતી એ મુદ્દે કાયદાકીય સ્પષ્ટ અભિપ્રાય નથી મળતો, બરાબર. એટલે કે એને લઈને કોઈ જ પ્રકારની સ્પષ્ટતા આપવામાં આવતી નથી. એટલે એ જે 7 ગણા કેટેગરી વાઇઝ ઉમેદવારોની યાદી જાહેર થવાની છે, બરાબર, એને લઈને કોઈ જ પ્રકારની તંત્ર દ્વારા હાલ સુધી અપડેટ આપવામાં આવી રહી નથી. એટલે હવે આગળના સમયમાં જોવાનું એ રહે કે આ 7 ગણા ઉમેદવારોની કેટેગરી વાઇઝ યાદી જાહેર કરવામાં આવશે કે નહીં. તો મિત્રો, આ કેટેગરી વાઇઝ એટલે કે 7 ગણા ઉમેદવારોની કેટેગરી વાઇઝ યાદી જાહેર થશે કે નહીં એને લઈને એક નવી અપડેટ હતી જે તમારા સમક્ષ રજૂ કરી. દોસ્તો, હવે વાત કરીએ કે જે કમલ દયાણી છે, બરાબર, એ શા માટે 7 ગણા એટલે કે કેટેગરી વાઇઝ ઉમેદવારોની 7 ગણા યાદી જાહેર કરતા નથી અને શા માટે ઉમેદવારો સાથે રમત રમે છે, તો એને લઈને ન્યૂઝપેપરમાં એક કોઈ અપડેટ હતી એની આપણે સૌપ્રથમ ચર્ચા કરીએ. તો મિત્રો, આપણી પાસે એક ન્યૂઝપેપરની જે કટિંગ છે, બરાબર, એમાં કોઈ સીસી અંગે અપડેટ હતી. એટલે કે કમલ દયાણી, બરાબર, જે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ છે, એમના દ્વારા યુવાનોની જિંદગી બગાડીના જે આક્ષેપો છે, બરાબર, જે આક્ષેપો રજૂ કરવામાં આવ્યા છે એ કટિંગ આપણી પાસે છે. તો સૌપ્રથમ આપણે એની ચર્ચા કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં લખેલું છે કે પાટીદાર અનામત આંદોલન સાથે સંકળાયેલ નેતા દિનેશભાઈએ આક્ષેપ કર્યો છે કે ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગના અધિક મુખ્ય સચિવ અને ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કમલ દયાણીએ પોતાની જીદ અને દાદાગીરી ચલાવી હજારો યુવાની જિંદગી બગાડી છે. એટલે મિત્રો, આપણે સૌ જાણીએ કે જે 7 ગણા ઉમેદવારોની યાદી જાહેર થઈ છે, બરાબર, એ કેટેગરી વાઇઝ જાહેર કરવામાં નથી આવી. એટલે ઘણા બધા ઉમેદવારોને અન્યાય થયો છે અને હવે દરેક ઉમેદવારો જે અન્યાય થયો છે એ ઉમેદવારો પોતાની માંગ લઈ અને આવેદનપત્રો આપે છે, તેમ છતાં આ કમલ દયાણી સાહેબ દ્વારા કોઈ જ પ્રકારનો હકારાત્મક નિર્ણય લેવામાં નથી આવ્યો. એટલે કે એક પ્રકારની દાદાગીરી પોતાની ચલાવી અને ઉમેદવારો સાથે યુવાનોની જિંદગી બગાડી અને એક રમત રમી રહ્યા છે. સીસીની પરીક્ષામાં જાહેર થયેલા ઉમેદવારો અને મેરિટ યાદી સામે અસંતોષ વ્યક્ત કરી તેમણે આ યાદી નવેસરથી બહાર પાડવાની માંગ કરી છે. એટલે કે ઘણા બધા ઉમેદવારોએ રૂબરૂ મુલાકાત કરી અને પોતાનું આવેદનપત્ર આપી અને ફરી આ નવેસરથી કેટેગરી વાઇઝ યાદી જાહેર કરવામાં આવે એવી માંગો કરી છે. જો તેમ નહીં થાય તો સોમવારે ઉમેદવારોને લઈ કમલ દયાણીનો ઘેરાવો કરવાની તૈયારી કરી છે. એટલે કે જે આ દિનેશભાઈ છે, બરાબર, એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જો 7 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં નહીં આવે, એટલે કે કેટેગરી વાઇઝ મુજબ જો આ યાદી જાહેર કરવામાં નહીં આવે તો એમનો ઘેરાવો કરવામાં આવશે. ઘણા ઉમેદવારોએ માંગ કરી છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે જે મેરિટ યાદી બહાર પાડી છે, નોર્મલાઇઝેશન પદ્ધતિના કારણે ઘણા ઉમેદવારોને એક રીતે નુકસાન તો થયું જ છે. ત્યારબાદ જે દિનેશભાઈ છે, બરાબર, એ જણાવે છે કે જીપીએસસી પ્રમાણે 7 ગણા ઉમેદવારોને પાસ કરે છે તે જ પેટર્ન પર ગૌણ સેવા પસંદ મંડળ પણ કરવું જોઈએ. દિનેશભાઈએ ઉમેદવારોને લડતને ટેકો આપ્યો છે. એટલે દિનેશભાઈ જે આગેવાન છે, બરાબર, એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જો સોમવાર સુધીમાં આ યાદી જાહેર કરવામાં નહીં આવે તો કમલ દયાણીનો ઘેરાવો કરવામાં આવશે અને જે જીપીએસસી 7 ગણા ઉમેદવારો એટલે કે કેટેગરી વાઇઝ યાદી જાહેર કરે છે, એવી જ રીતે ગૌણ સેવા પસંદગી મંડળે 7 ગણા ઉમેદવારોની કેટેગરી વાઇઝ યાદી જાહેર કરવી જોઈએ, જેથી કરીને દરેક ઉમેદવારોને ન્યાય મળે. તો મિત્રો, આ હતી એક નવી અપડેટ જે તમારી સમક્ષ રજૂ કરી. આશા રાખું છું કે અપડેટ તમે ગમી હશે. જો અપડેટ ગમી હોય તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.